નમસ્કાર, ન્યૂઝ અપડેટેડ એટમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. મુંબઈમાં આંધી તોફાનમાં હોર્ડિંગ પડતા ચૌદ લોકોના મોત થયા. હોર્ડિંગ તૂટી પડતા ચુમ્મોતેરથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. ઘાટકોપરમાં પેટ્રોલ પંપ નજીક આ હોર્ડિંગ તૂટ્યું હતું. જોકે ગઈકાલે સાંજના સમયે આ બનાવ બન્યો હતો. દુર્ઘટના સર્જાઈ. ગેરકાયદે હોર્ડિંગ લગાવનાર કંપની સામે ફરિયાદ પણ દાખલ થઈ છે. મંજૂરી લીધા વગર જ આ સો ફૂટનું હોર્ડિંગ લગાવી દેવામાં આવ્યું હતું. ઘાયલ લોકો અલગ અલગ હોસ્પિટલોમાં સારવાર હેઠળ છે, જ્યારે ઇજાગ્રસ્ત એકત્રીસ લોકોને સારવાર બાદ ડિસ્ચાર્જ કરાયા. પોલીસે કંપની વિરુદ્ધ એફઆઈઆર નોંધી તપાસ હાથ ધરી. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દુર્ઘટનાને લઈ દુઃખ વ્યક્ત કર્યું. તો મંજૂરી લીધા વગર જ સો ફૂટનું આ હોર્ડિંગ લગાવી દેવામાં આવ્યું હતું. દુર્ઘટના સર્જાય છે, જેને લઈ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દુર્ઘટનાને લઈ દુઃખ પણ વ્યક્ત કર્યું છે. અલગ અલગ ત્રણ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, કેવી રીતે આ દુર્ઘટના સર્જાય, જેના કારણે આસપાસ માહોલ પણ તંગ બન્યો હતો, નાસભાગ મચી હતી. જોકે પોલીસે કંપની વિરુદ્ધ એફઆઈઆર નોંધી તપાસ હાથ ધરી છે. એકત્રીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેને સારવાર અર્થે મોકલવામાં આવ્યા છે. મંજૂરી લીધા વગર જ આ હોર્ડિંગ લગાવી દેવામાં આવ્યું હતું. ગેરકાયદે હોર્ડિંગ લગાવનાર કંપની સામે પણ ફરિયાદ દાખલ થઈ છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા વિજય જોડાઈ ગયા છે. વિજય, મુંબઈમાં આંધી તોફાનમાં હોર્ડિંગ પડતા દુર્ઘટના સર્જાઈ, કેટલા લોકોના મોત, અપડેટ શું?
જે ઘાટકોપરની અંદર જે પેટ્રોલ પંપ પાસેનું જે હોર્ડિંગ ધરાશયી થયા બાદ અત્યારે રાહત કામગીરી પણ ત્યાં ચાલુ કરવામાં આવી હતી, પરંતુ આ ઘટનાની અંદર અત્યાર સુધીમાં જે મૃત્યુઆંક છે તે વધીને ચૌદ પર પહોંચ્યો છે, જ્યારે ચુમ્મોતેરથી વધુ લોકો છે આ ઘટનાની અંદર ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી એક વ્યક્તિની હાલત હજી પણ ગંભીર ગણવામાં આવી રહી છે. જોકે તેર લોકોને સારવાર બાદ છે ડિસ્ચાર્જ પણ કરવામાં આવેલા છે. જોકે મહત્વની વાત એ પણ છે કે આ જે હોર્ડિંગ જે ધરાશયી થયું છે તેનું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ નોંધાયેલું છે. જોકે હવે ત્યાંના જે મ્યુનિસિપલ બોડીની જે પરવાનગી છે તેનું કહેવું છે કે મંજૂરી વગર જ આ પ્રકારનું હોર્ડિંગ છે મૂકવામાં આવેલું હતું, પરંતુ આ સમગ્ર ઘટના બાદ છે ગેરકાયદે હોર્ડિંગને લઈને અત્યારે કંપની સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે. પરંતુ જે આ સમગ્ર ઘટના છે તેને લઈને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે તેમને પણ દુર્ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું. ઉપરાંત મુખ્યમંત્રી એકનાથ શિંદેએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈને આ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા હતા. પરંતુ આજે સૌથી મોટું એટલે કે પંદર હજાર વર્ગ ફૂટનું આજે હોર્ડિંગ્સ હતું, જેની એકસો વીસ બાય એકસો વીસની સાઇઝ હતી આ, પરંતુ મંજૂરી વગર આટલા દિવસ સુધી અહીંયા કયા કોણે લગાવ્યું, કોને મંજૂરી આપી નહોતી, છતાં પણ આ હોર્ડિંગ સારી રીતના જીવના જોખમી બની બનેલું હોવા છતાં પણ કોઈ કાર્યવાહી ન થઈ. તેને લઈને બીએમસી સામે પણ એક પ્રકારે શંકાની સોય ઉપજે છે, કારણ કે જો લિમ્કા બુક ઓફ રેકોર્ડની અંદર જો આ હોર્ડિંગ્સ નોંધાયેલું હોય તો એ રેકોર્ડ સર્જાયો છે, તો એ રેકોર્ડની અંદર પણ કોઈ પણ પ્રકારની મંજૂરી અંગેનું સર્ટિફિકેટ આપેલું છે કે કેમ તેને લઈને પણ તપાસ થવી જોઈએ. એટલે આ જે દુર્ઘટના સર્જાઈ છે તેને લઈને હાલમાં તો તપાસના આદેશ અપાયા છે.
જી વિજય, માહિતી બદલ આપનો આભાર.
મહારાષ્ટ્રના સીએમ શિંદે ઘટના સ્થળની મુલાકાત લીધી, માહિતી લઈ અધિકારીઓને નિર્દેશ આપ્યા. મૃતકોના પરિવારને પાંચ લાખ આપવામાં આવશે, ઘાયલોના સારવારનો ખર્ચ સરકાર ઉઠાવશે. મુંબઈમાં આવા તમામ હોર્ડિંગ્સનું ઓડિટ થશે. સીએમ શિંદે આ આદેશો આપ્યા છે, તો મૃતકોના પરિવારને પાંચ લાખ આપવામાં આવશે તેવું પણ કહ્યું છે. ઘાયલોનો સારવારનો ખર્ચ એ સરકાર ઉઠાવશે.
घटना बहुत ही दुर्भाग्यपूर्ण घटना है और ये पहले तो रेस्क्यू करना जरूरी है और रेस्क्यू टीम यहाँ काम कर रही है। आज लगभग सत्तावन लोगों को बाहर निकाला है, वो राजावाड़ी हॉस्पिटल में दाखिल हुए हैं, उसके उनके ऊपर उपचार शुरू है और रेस्क्यू टीम और भी कई गा, गाड़ी गाड़ियां यहाँ पर फंसी हुई है, उनको निकालना ये हमारी प्रायोरिटी है। और जो भी क्रेन है, हाइड्रा है, सब यहाँ पर लगाया। और अभी जो जितने भी होर्डिंग है मुंबई में, उसका स्पेशल ऑडिट हो, स्ट्रक्चरल ऑडिट हो, जो विदाउट लाइसेंस विदाउट परमिशन है उनको काट दिया जाए, उनके ऊपर कार्रवाई की जाए। और जो आज इसके लिए जो जिम्मेदार है उसके ऊपर सदोष मनुष्यवध का गुना दाखिल करने की भी सूचना की।
सर, जो घायल हुए हैं और
घायल जो है उनका पूरा उपचार जो है गवर्नमेंट करेगी। जिनकी मृत्यु हुई है उनके परिवार को तत्काल मुख्यमंत्री सहायता निधि से पांच लाख रुपए का प्रावधान किया जाएगा। लेकिन देखिए, ऐसी घटना दोबारा ना हो इसके लिए मैंने महापालिका आयुक्त, डिजास्टर मैनेजमेंट, पुलिस को सूचना दी हुई है कि ये तत्काल इसका स्पेशल ऑडिट हो। जैसे किरीट सोमैया जी ने पहले आपने भी पत्र दिया है, तो जहां जहां ऐसी परिस्थिति है उनके।
इसमें मालूम नहीं हो रहा है, चपक गई है, बट अभी तक उसमें कैजुअलिटी है या नहीं है मालूम नहीं है। अभी तो एक भी नहीं फिलहाल के लिए लग रहा है, बट एक लाल कार में है जिसमें हमें ये है रेस्क्यू अराउंड अस्सी के आसपास में लोगों को किया है, सिक्सटी टू एटी के बीच में, और जिसमें से सत्तावन लोगों को सुबह ही कर लिया था, शाम में छह बजे के आसपास में, और बारह डेथ डिक्लेयर हुआ है जी। लास्ट का तेरहवा जो था वो रात में निकला।